જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું દેવી ભાગવત પુરાણનો અધ્યાય પાંચમો. નવરાત્રિના આ શુભ દિવસોમાં દેવી ભાગવત પુરાણ વાંચવાનું કે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ પુરાણમાં માતાજીની કથા તથા ગૂઢ રહસ્યનું વર્ણન કરવામાં આવ્યું છે. દેવી ભાગવત પુરાણ વાંચવા કે સાંભળવાથી જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવ, સંતતિ અને સંપત્તિ પ્રાપ્ત થાય છે. મા ભગવતીને પ્રસન્ન કરવા જે ભક્તો નવરાત્રિમાં દેવી ભાગવત પુરાણના પાઠ કરે છે, હોમ હવન કરે છે, તેમજ આ નવ દિવસ માતાજીની પૂજા અર્ચના કરે છે, તેમને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી દેવી ભાગવત પુરાણનો અધ્યાય પાંચમો શરૂ કરીએ.
બોલો મા ભગવતીની જય.
દેવી ભાગવત પુરાણના પાંચમા અધ્યાયમાં પ્રથમ સાંભળશું ધૂમ્રલોચન વધ. વ્યાસજી આગળ કહે છે, પોતાના મોકલેલા દૂત દ્વારા આવેલી દેવીની વાત સાંભળીને શુંભ પાસે બેઠેલા પોતાના મહાન અને શૂરવીર ભાઈને નિશુંભને સવાલ કર્યો, ભાઈ, તું બુદ્ધિમાન છે, મને જણાવ કે આ સમયે આપણે શું કરવું જોઈએ? કોઈ એક સ્ત્રી યુદ્ધના નામે આપણને પડકાર કરી રહી છે, આપણે એ પડકાર ઝીલી લેવો જોઈએ? નિશુંભ હસ્યો, બોલવા લાગ્યો, ભાઈ શુંભ, તમે યુદ્ધભૂમિ પર જઈને દેવી સાથે જંગ માંડો, એના કરતાં આપણા વીર એવા શક્તિશાળી ધૂમ્રલોચનને મોકલો. એ વીર મહાબલી જરૂરથી એ સ્ત્રીને હરાવીને અહીં લઈ આવશે. પછી તમે એની સાથે ધામધૂમથી લગ્ન કરજો. એ પછી ધૂમ્રલોચનને શુંભનો આદેશ મળ્યો. ધૂમ્રલોચન પોતાની સેના સાથે શસ્ત્રો લઈને યુદ્ધભૂમિ ભણી ઉપડ્યો. એ સમયે ભગવતી દેવી બગીચાની અંદર બેઠા હતા. ધૂમ્રલોચન આવ્યો અને કહેવા લાગ્યો, મહાભાગ્યવાન દેવી, મારા મહારાજ શુંભ તમારા વિરહમાં વિચારોમાં તડપી રહ્યા છે. અતિ વ્યાકુળ થયેલા મારા મહારાજ તમોને જ ઝંખે છે. દેવતાઓના અભિમાનના લીરે લીરા ઉડાવનાર મારા સ્વામી શુંભ ત્રણેય લોકના રાજા છે. તમને એ તમારા પટરાણી બનાવવા ઈચ્છે છે. એ અવસર તમે ગુમાવશો નહીં. તમારા હાથમાં આવી મોટી અન્ય કોઈ તક નહીં આવે. શુંભના મહાબલી એવા ધૂમ્રલોચનના બકવાસ સાંભળતા જ કાલિકા ખડખડાટ હસી પડ્યા અને બોલ્યા, ઓ નીચ હલકટ, જો તને તારા સ્વામીએ આવી બકવાસની વાતો લઈને મારી આગળ મોકલ્યો છે તો એ બધું એક બાજુ મૂક અને યુદ્ધ કરવા તૈયાર થઈ જા, અથવા તો તારા એ બેય સ્વામીને શુંભ નિશુંભને મારી સાથે લડવા મોકલ કે પછી પાતાળ ચાલ્યા જાઓ. મહાભાગ દેવી ભગવતીની સાચી વાત કાને પડતા જ ક્રોધથી તે રાતો પીળો થઈ ગયો. પોતાની પાસેનું એક મજબૂત ધનુષ્ય તેણે લીધું અને ભગવતી દેવી પર બાણોની વર્ષા કરવા લાગ્યા. ત્યાં તો કાલી અને ધૂમ્રલોચન વચ્ચે બરાબરની લડાઈ જામી.
દેવીના હાથેથી સતત છૂટતા બાણોથી ધૂમ્રલોચનની સાથે આવેલા ઘણા સૈનિકો અધમુવા થઈ ગયા. કોઈક વળી બૂમો પાડવા લાગ્યા. પોતાના સૈનિકોની ભૂંડી દશા જોતાં જ ધૂમ્રલોચન ગુસ્સામાં જાણે ઉછળવા લાગ્યો. પોતાના હાથમાં લોખંડનું એક પરિઘ નામનું હથિયાર લઈને ત્યાં આવ્યો. પણ જગદંબાએ એક હુંકાર કર્યો કે તેના પ્રભાવથી ધૂમ્રલોચન ત્યાં ને ત્યાં જ બળીને રાખ થઈ ગયો. ધૂમ્રલોચન જેવો મહાબલી ખાખ થઈ ગયાના સમાચારને ફેલાતા વાર ન લાગી. જેટલા સૈનિકો બચ્યા હતા તેઓ ઊભી પૂંછડીએ ભાગ્યા અને જઈને શુંભ નિશુંભને આ સમાચાર આપ્યા. શુંભ નિશુંભની આંખો પોળી થઈ ગઈ. એણે તરત જ બીજા વળી બે યોદ્ધાઓને ચંડમુંડ ભણી ઇશારો કર્યો અને કહ્યું, હવે એ દેવીને હરાવીને અહીં લાવવાની જવાબદારી તમારી છે. તમારો શીઘ્ર આપણી સેનાની સાથે યુદ્ધભૂમિ પર પહોંચી જાઓ અને અભિમાનમાં રાચતી એને પકડી મારી પાસે લઈ આવો. જો એ પકડાય છતાં અહીં આવવા માટે માથાકૂટ કરે તો એને ત્યાં જ પૂરી કરી નાખજો. એ વિના હવે છૂટકો નથી. હવે સાંભળશું ચંડમુંડનો વધ. વ્યાસજી કહે છે, શુંભ નિશુંભના આ બે યોદ્ધાઓ મહાબળવાન હતા. તેઓ દેવી ભગવતી સામે લડવા માટે ઉતાવળા તો થયા હતા, ત્યાં વળી શુંભે આદેશ આપ્યો અને તેઓ પોતાના અભિમાનમાં છકી જઈને ધનુષનો ટંકાર કરતા રણભૂમિમાં પહોંચ્યા. આ વખતે જાણે યુદ્ધભૂમિનું દ્રશ્ય બદલાઈ ગયું હતું. ચારે બાજુથી વિવિધ ધ્વનિ આવતા હતા. ક્યાંક શંખના ધ્વનિ તો ક્યાંક તલવારો ટકરાવાના ખડીંગ ખડીંગ અવાજો. વળી માતાજીનો સિંહ પણ ઘડી ઘડી ભારે ત્રાડ નાખતો હતો. યુદ્ધનો આરંભ થઈ ચૂક્યો હતો. ભગવતી કાલી દુશ્મનોને પકડી પકડીને પાઠ ભણાવતા હતા. ક્યાંક એમના હાડકાનો ચૂરો કરતા, દુશ્મનોના રથ તૂટતા, બાણ વચ્ચેથી કપાઈ જતા, ક્યાંક વળી ઘોડાના પગ ભાંગી જતા. ત્યાં તો કાલીએ એક તીક્ષ્ણ બાણ ચંડ પર માર્યું. એ મૂર્છા ખાઈ જમીન પર પડી ગયો. સેનામાં નાસભાગ મચે એ પહેલાં ભાઈના સ્થાને બીજો ભાઈ ઉદાસ બની ગયો. પછી તેણે ગુસ્સામાં આવી જઈને કાલી પર બાણોની વર્ષા કરવા લાગ્યો. ત્યારે દેવીએ અર્ધચંદ્રાકાર બાણથી મુંડ પર પ્રહાર કર્યો. મુંડ ભલે ભારે પરાક્રમી હોવા છતાંય માતાજી કાલી આગળ એનું શું ગજું? એ તો ધડામ કરતો જમીન પર પટકાયો. આ સમાચાર વાયુવેગે આખી દાનવ સેવામાં ઘુમરાઈ વળ્યા. પણ એની સેના નાસભાગ કરે એ પહેલાં જ પાછો ચંડ મૂર્છામાંથી જાગ્રત થયો અને ગદા લઈને દેવી પર પ્રહાર કરવા માટે દોડ્યો. દેવી કાલિકા સાવધ હતા. એમણે ચંડ પ્રહારને અટકાવી બાણપાશનો ઉપયોગ કરીને ચંડને બાંધી દીધો. મહાદાનવ માતાજીના હાથે બંધાઈ બીજી તરફ ભાઈની બંધનાવસ્થા જોતા જ કવચ પહેરીને માતાજીની સામે લડાઈ કરવા પહોંચ્યો, પણ દેવીએ એને બાંધી દીધો. ચંડ અને મુંડ બંને બહાદુર હતા, મહાબલી હતા, પણ સામે જગકલ્યાણી શક્તિ હતી, એ થોડી હારવાની હતી. અને તેથી માતાજીના પાશમાં બંધાયેલ બે દૈત્યો સાવ દીન બની ગયા હતા, લાચાર બની ગયા હતા. છતાંય બડબડાટ તો કરી જ રહ્યા હતા. ત્યાં જ ભગવતી જગદંબાએ કાલીને મધુર શબ્દોમાં કહ્યું, તમો અત્યંત ચતુર અને હોશિયાર છો.
તમારે આ દૈત્યોને મારીને દેવતાઓના માથા પરનો ભાર દૂર કરવો જોઈએ. આ બંને જો જીવતા રહ્યા તો દેવો પર ખતરો ફરી તોળાશે, માટે કાર્ય સિદ્ધ કરો. અને પછી કાલીએ એમની ચમકતી તલવાર કાઢી અને ચંડ મુંડ દૈત્યોના માથા ખચાક કરતા કાપી નાખ્યા અને તેથી લોહીની ધારાઓ છૂટી તેને પીવા લાગ્યા. લોહી પી રહેલા દેવી કાલીને જોતા જ રાજી થતા જગદંબાએ કહ્યું, કાલિકા દેવી, તમોએ આજે યુદ્ધભૂમિમાં ગજબનું કાર્ય કર્યું છે. આ દેવતાઓનું મહાન કાર્ય હતું જેણે તમોએ તમારા હાથ વડે સિદ્ધ કર્યું છે અને તેથી તમે જગતમાં આજથી ચામુંડાના નામથી ઓળખાશો. હવે અહીં યુદ્ધભૂમિ પર માતાજીના હાથે ચંડ અને મુંડનો નિર્મમ અંત આવ્યો. ત્યારે કેટલાક બચી ગયેલા અને ઘાયલ એવા દૈત્યો દોડતા દોડતા પોતાના સ્વામી શુંભની પાસે જઈને, સ્વામી, અમોને હવે બચાવી લો, બચાવી લો ના પોકારો કરવા લાગ્યા. કાલી અમારોય અંત આણી દેશે, માટે મહારાજ તમે સત્વરે કંઈક કરો ના પોકારો કરવા લાગ્યા. એકલા હવે દેવી જ નહીં, એમનો સિંહ પણ વળી એમને સાથ આપી રહ્યો છે. આપણા સૈનિકોને ચીરી નાખવા લાગ્યો છે. કાંઈક કરો, કાંઈક કરો. દાનવોની વાત સાંભળતા જ શુંભ ગુસ્સે ભરાયો. પગ પછાડતા બોલી ઉઠ્યો, મૂર્ખાઓ, તમને મોતનો ડર લાગે છે એટલે યુદ્ધભૂમિથી અહીં ભાગીને આવ્યા. એના કરતાં પાતાળમાં જતા રહો. બાકી ભાગ્યમાં જે ઘટનાઓ લખાયેલી હોય એ બનતી રહે છે, એને કોઈ ટાળી શકાતી નથી. એ દેવી સાથે હજુ એ યુદ્ધ ચાલશે જ, શુંભે કહ્યું. ત્યાં તો રક્તબીજે આગળ આવીને શુંભને વંદન કરતા કહ્યું, મહારાજ, હું અબઘડી સેનાને લઈને ત્યાં જાઉં છું અને એને હરાવીને તમારી પાસે લઈ આવું છું. એ વળી એના મનમાં સમજે છે શું? હું હરાવીને લાવું પછી એને તમારી દાસી બનાવજો. આ પછી રાક્ષસ રાજ રક્તબીજ પોતાની સેના સાથે રથ પર ચડીને યુદ્ધભૂમિ પર માતાજીની સામે આવીને ઊભો. હવે સાંભળશું રક્તબીજનો વધ. ત્યાં તો તરત જ જંગ શરૂ થયો. રક્તબીજે પોતાના તીક્ષ્ણ બાણો દેવી પર ચલાવવાનો પ્રારંભ કર્યો, પણ એ અભિમાની ક્યાં જાણતો હતો કે આ કોની સાથે જંગ કરી રહ્યો છે, કોની સામે હથિયાર તાણી રહ્યો છે. ત્યાં તો કાલિકા હાથમાં ત્રિશૂળ, ગદા અને શક્તિ લઈને દાનવો પર તૂટી પડ્યા. દાનવો ખચાખચ કપાવા લાગ્યા. માહેશ્વરીના હાથમાં ત્રિશૂળ હતું, તેથી શું બાકી રહે? વૈષ્ણવીનું ચક્ર અને ગદાનો પ્રકાર દાનવો માટે જીવલેણ સાબિત થતો હતો. એનંદ્રીનો વ્રજઘાત ભારે હતો. દાનવો માટે જાણે કાળ હતો. વારાહીનું આખું શરીર જાણે ક્રોધથી ભડકે બળવા લાગ્યું. તેમણે રણભૂમિના દૈત્યોને મારવા મુખનો અગ્રભાગ અને દાઢોનો સહારો લીધો. નારસિંહના અણીદાર નખથી મોટા મોટા રાક્ષસો ચપટીમાં ચૂથાઈ જતા હતા. શિવદૂતીનું અટ્ટહાસ્ય એટલું ભયંકર હતું કે ભલભલા દૈત્યોને તમ્મર આવી જતા. ચામુંડા અને કાલિકા વળી જમીન પર પડેલાનો ફોદો વાળી ખાઈ જતા હતા.
યુદ્ધભૂમિના સમાચારની વિગતો વાતો રક્તબીજે સાંભળી. એને થયું કે આ તો ખોટું થઈ રહ્યું છે. પોતાના રાક્ષસો મરી રહ્યા છે, ક્યાંયથી પોતાનો જય જયકાર સંભળાતો નથી. આમ જ થશે તો એક રાક્ષસ બચશે નહીં. અને આવી બધી વિગતોથી રક્તબીજ ગુસ્સાથી લાલ લાલ થઈ ગયો. આવ્યો સીધો રણભૂમિમાં અને દેવી સામે હુંકાર કરીને બેઠો. હે રાજન, રક્તબીજના નામ પ્રમાણે એના શરીરમાંથી લોહીનું એક ટીપું જમીન પર પડે કે એના જેવા અન્ય અનેક રક્તબીજો પેદા થઈ જતા. એ પાછા રક્તબીજ જેવા જ લાગતા. આ પ્રકારનું આ રાક્ષસને વરદાન ભગવાન શંકર દ્વારા અપાયું હતું. ત્યાં તો રક્તબીજે વૈષ્ણવી દેવી પર ગદાથી પ્રહાર કર્યો તો દેવીએ ગદાથી એને રોક્યો અને ચક્ર વડે રક્તબીજ પર પ્રહાર કરતાં જ એના શરીરમાંથી લોહીની ધારા છૂટી. જ્યાં જ્યાં એના લોહીના ટીપા પડ્યા કે એમાંથી અનેક એવા રક્તબીજ ઊભા થઈ ગયા. એનંદ્રિય ભયંકર એવું વ્રજ રક્તબીજને માર્યું. એ પણ એને વાગતા લોહી ટપકવા લાગ્યું. એમાંથી પણ અનેક રક્તબીજ ઊભા થયા. રક્તબીજે પણ પોતાના વિવિધ આયુધોથી દેવીઓ પર પ્રહાર શરૂ કર્યા. યુદ્ધભૂમિમાં લડાઈ બરોબર જામી. જ્યાં કોઈ હથિયાર રક્તબીજને વાગતું અને લોહી જમીન પર પડતા જ ચારેય કોર અનેક દાનવો પેદા થઈ જતા. રક્તબીજે પણ હવે જાણે જીવવા મરવાનો જંગ શરૂ કર્યો. રક્તબીજના શરીર પર દેવીનો સહેજ ઘા વાગતો, લોહી નીકળતું, એ જમીન પર પડતું કે જાણે આખી યુદ્ધભૂમિ દાનવોથી ખચાખચ થઈ ગઈ. આ દ્રશ્યથી દેવો ગભરાયા. ક્યાંક આ બધાના હાથે દેવીનો પરાજય ન થાય, એક દહેશત ઊભી થઈ. ત્યાં તો કાલી માતાએ ચામુંડા માતાને કહ્યું, મારા શસ્ત્ર પ્રહારથી રક્તબીજના શરીર પર જે ઘા વાગે એની સામે તું મોઢું ખુલ્લું રાખીને લોહી તારા મોંમાં લઈ લેજે, જેથી કરીને બીજા રાક્ષસો પેદા થાય નહીં. કાલીના આ સૂચનનો ચામુંડાએ અમલ કર્યો. યુદ્ધભૂમિના જેટલા અન્ય રાક્ષસો હતા એ મરવા માંડ્યા અને નવા પેદા થવા બંધ થયા, કારણ કે લોહીનું એકે ટીપું જમીન પર પડે તો રાક્ષસ પેદા થાય ને. આમ માયાથી પેદા થયેલા બધાય રાક્ષસો માર્યા ગયા. પછી રક્તબીજનો વારો આવતા એ જમીન પર પડ્યો અને માતાજીના શસ્ત્રથી એના શરીરના ટુકડે ટુકડા થઈ ગયા. હવે જેટલા બચ્યા હતા એટલા વળી પાછા શુંભની પાસે જઈને રડતા રડતા કહેવા લાગ્યા, હે સ્વામી, યુદ્ધભૂમિમાં રક્તબીજ પણ આપણો મહાન શૂરવીર દેવીના હાથે મર્યો ગયો છે. દેવીએ યુદ્ધભૂમિમાં એવી સ્થિતિનું સર્જન કર્યું છે એ અંગે શું કહી શકાય એમ નથી. સ્થિતિ એટલી ભયાનક છે કે એમની શક્તિની વાતો કરવી મુશ્કેલ છે. આમ દૈત્યોએ શંભુને કહ્યું ત્યારે નિશુંભ સાથે હતો. એનું લોહી એકદમ જ ઉકળી ગયું. એણે આગળની વાત સાંભળવાને બદલે તરત જ કહ્યું, હું અબઘડી યુદ્ધભૂમિ પર જાઉં છું અને એ બંનેની બરાબરની ખબર લઉં છું, અને હા, હું દેવીને લઈને જ પાછો આવીશ. મોટા ભાઈ, આપ આપના માનસમાં ઊભી થયેલી એ બધી ચિંતાઓને ટાળો. તમારા નસીબમાં જે ઉત્તમ સુખ મળ્યું છે એ ભોગવો. આ તમારો નાનો ભાઈ નિશુંભ જ્યાં સુધી જીવતો છે ત્યાં સુધી તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એનો અંત કદાચ મારા હાથે જ લખાયો છે.
હું આ ગયો કે એને હરાવીને એને પકડીને લઈ આવીશ. નિશુંભ આમ બોલ્યો અને પોતાનું કવચ ધારણ કરીને યુદ્ધભૂમિ પર જવા નીકળ્યો. હવે સાંભળશું નિશુંભ અને શુંભનો વધ. વ્યાસજી આગળ કહે છે, નિશુંભ મહાન એવો શૂરવીર હતો. એના બે જ વિકલ્પ હતા, કાં તો મરવું કાં તો વિજય મેળવવો. અને આમ જ એ યુદ્ધભૂમિ પર દેવીની સામે આવી ઊભો. દેવીને પણ થયું હશે, હજી કેટલા છે, આઠ આટલા પ્રચંડ શક્તિશાળીઓનો તો ખાત્મો બોલાવી દીધો છે. નિશુંભે યુદ્ધભૂમિ પર જઈને જગદંબા ભણી બાણોની વર્ષા વરસાવી શરૂ કરી. ભગવતી ચંડિકાએ હાથમાં ઉત્તમ ધનુષ્ય લઈને અટ્ટહાસ્ય કરતા કાલિકાને કહ્યું, દેવી, આ મૂર્ખાઓની મૂર્ખતા તો જો. રક્તબીજ જેવો પ્રચંડ શક્તિશાળી દૈત્યોનો આપણે ખુરદો બોલાવી દીધો તોય આ મૂર્ખ આપણી સામે આવ્યો છે. નક્કી એનો કાળ આવી ગયો લાગે છે. એનું મોત હવે હાથ વેંતમાં છે. આટલા સંવાદ પછી ભગવતી ચંડિકાએ ધનુષ બાણ ઉઠાવી એનો મારો નિશુંભ પર શરૂ કર્યો. દેવી ચંડિકા અને નિશુંભ વચ્ચે યુદ્ધનો આરંભ થયો. માતાજીનો સિંહ પણ પોતાની પંજા અને તીક્ષ્ણ દાંતનો પરિચય યુદ્ધભૂમિના દૈત્યોને આપતો હતો. બરાબર ખરા ટાણે શુંભ પોતાના સૈનિકોની સાથે ત્યાં આવી ચડ્યો અને એ યુદ્ધમાં જોડાઈ ગયો. એક તરફ એણે કાલિકા પર પ્રહાર કર્યો અને બીજી તરફ જગદંબાને પકડવા માટે આગળ વધ્યો. દૂરથી એણે દેવીનું રૂપ જોયું. હવે દેવીની શક્તિ જોતા એમની સાથે પરણવાની તથા જીતવાની આશા મૂકી દીધી. મનમાં માન્યું કે આટલી પ્રચંડ શક્તિ ધરાવનાર દેવીને હરાવવી શક્ય નથી. ત્યાં તો દેવીએ એક મોટા અવાજે શુંભ સામે હસીને કહ્યું, અરે મૂર્ખાઓ, મને જીતવાની જો આશા રાખતા હોવ તો એ તમારી મોટી ભૂલ છે. ચૂપચાપ સઘળા આયુધો ફેંકીને પાતાળ ભેગા થઈ જાઓ, કાં તો સમુદ્રમાં સંતાઈ જાઓ, બાકી મારી સામે જીતવાના નથી એ નક્કી. દેવીએ સાફ સાફ કહી દીધું. પણ તેથી નિશુંભ વધુ અકળાઈ ગયો અને હાથમાં તલવાર લઈને એકદમ દેવીને મારવા દોડ્યો. તેણે સિંહના માથા પર ઘા કર્યો, પછી દેવી પર તલવારનો ઘા કરવા લાગ્યો. ત્યારે દેવીએ એમની ગદાથી એ પ્રહાર અટકાવી ફરસી વડે નિશુંભ પર ઘા કર્યો કે નિશુંભનો ખભો ચીરાઈ ગયો. આટલો ઘા હોવા છતાંય એ તો ચંડિકા ભણી શસ્ત્રોનો પ્રહાર કરતો રહ્યો. ત્યાં તો ભગવતી ચંડિકાએ ખચાક કરતો તલવારનો એક ઝાટકો માર્યો કે નિશુંભનું માથું એના ધડથી ધડામ કરતું યુદ્ધભૂમિ પર પડ્યું, ધૂળમાં રગદોળાયું. આ સમાચાર સેનામાં તત્કાળ ફરી વળ્યા. દૈત્યોમાં હા હા મચી ગયો, ભાગ ભાગ મચી સૌ ભાગવા લાગ્યા. આ લડાઈ સમયે શુંભ રાજમહેલમાં ગયો હતો. બીજા પણ નિશુંભનું મોત થતાં રાજમહેલમાં આવી ગયા. હવે એક પળનોય વિલંબ કર્યા વિના શુંભ તરત જ રથમાં બેસીને જ્યાં દેવી હતા ત્યાં આવી ગયો અને અભિમાનપૂર્વક કહેવા લાગ્યો, જોઈ શું રહ્યા છો? હું આવી ગયો છું, મારી સાથે યુદ્ધ કરો. પણ હા, સુંદરીના રૂપમાં તમારી સાથે મને યુદ્ધ કરવું યોગ્ય નથી લાગતું. જો સાચે જ તમારે મારી સાથે યુદ્ધ કરવું હોય તો વિકરાળ રૂપ ધારણ કરો, મને મારવાની અને જોવાની મજા આવશે.
બાકી સુંદરતામાં મને રતિના દર્શન થાય છે.
તમારા
જેવી રૂપાળી સ્ત્રીને જોતા તમને મારવા જાણે મારા હાથ બંધાઈ જાય છે. શુંભે જાણે લવારો માંડ્યો ત્યારે દેવી બોલી ઉઠ્યા, અરે મૂર્ખ, તું કાલિકા અથવા ચામુંડા સાથે લડાઈ કર, હું તો અહીં ઊભી ઊભી એને માત્ર જોવાની છું. અને પછી એમણે દેવી કાલિકાને મીઠી વાણીમાં કહ્યું, હે કાલી, તું આ દૈત્યોની મારવાની મનોકામના પૂર્ણ કર. અને વ્યાસજી આગળ કહે છે, કાલિકા પોતે જ કાળ સ્વરૂપિણી છે. જગદંબાની આજ્ઞાથી એમણે ગદા ઉઠાવી અને શુંભ સાથે એમની લડાઈ શરૂ થઈ. બંને વચ્ચે ગદાથી લડાઈ થઈ, પણ શુંભે એક ઘા ગદાનો કાલિકાની છાતીમાં કર્યો તો બીજા છેડે ભગવતી કાલીએ તલવારથી શુંભનો ડાબો હાથ કાપી નાખ્યો. એનો હાથ કપાઈ જતાં શુંભ લોહી લુહાણ થયો, છતાંય ગદા લઈને મારવા ગયો, પણ કાલિકાએ હસતા હસતા રમત વાતમાં શુંભનો જમણો હાથ પણ કાપી નાખ્યો. હવે શુંભ એના પગના સહારે યુદ્ધ કરતો હતો, પણ દેવીએ એના બે પગ કાપી નાખ્યા, માથું કાપી નાખ્યું. છેવટે એનું શરીર ધડામ કરતું નીચે પડ્યું, રણભૂમિની ધૂળમાં રગદોળાઈ ગયું. ઇન્દ્ર સહિત તમામ દેવોની એ તરફ નજર જતાં સૌ ભગવતી ચંડિકા અને કાલિકાની સ્તુતિ કરવા લાગ્યા. આ પવિત્ર આખ્યાનને સાંભળનાર મનુષ્ય ક્યારેય શત્રુથી ભયભીત થતો નથી. વળી આ આખ્યાનનું અધ્યયન શ્રવણ કરનાર માનવી મુક્તિનો અધિકારી બને છે. હવે સાંભળશું રાજા સુરથને સમાધિ વૈશ્યની કથા. જન્મેજયે પૂછ્યું, હે મુનિ, હવે આ જણાવો કે સંપૂર્ણ કામનાઓએ પૂરી કરવાવાળા તે દેવી સૌથી પહેલાં કોના પર રાજી થયા અને કોને આ દુર્લભ ફળ પ્રાપ્ત કરવાનો સુયોગ પ્રાપ્ત થયો? સૂતજી કહે છે, જન્મેજય રાજાની આ વાત સાંભળીને વ્યાસજી પ્રસન્ન થયા અને મહામાયાની મહિમાનું વર્ણન કરવા લાગ્યા. વ્યાસજી કહે છે, પૂર્વ સમયની આ વાત. એમાં સુરથ નામનો ઉદાર સ્વભાવનો રાજા હતો. તે રાજ્યની રક્ષામાં ખડે પગે રહેતો. એક દિવસ આ રાજાને પહાડો પર રહેતા મલેચ્છ સાથે સંઘર્ષ થયો. એમાંથી યુદ્ધ થયું. ભાગ્ય સંજોગે રાજા સુરથની હાર થઈ અને એણે પાછા આવવા નગરનો માર્ગ લીધો. ત્યારે નગરમાં જઈને ચોંકાવનારી બાબત જોવા મળી. તેમના પ્રધાન મંડળના સભ્યો શત્રુઓના પક્ષમાં થઈ ગયા હતા. તેથી તેમણે વિચાર્યું, આ દુષ્ટો સમય પલટાતા દુશ્મન પક્ષે ગયા છે, તેથી મારે તેમની પર વિશ્વાસ રાખવો જોઈએ નહીં. આવા વિચારની સાથે તેઓ એકલા જ ઘોડા પર બેસીને નગરની બહાર નીકળી ગયા. માર્ગમાં વિચાર આવ્યો, અહીંથી થોડે દૂર સમેધા નામના એક મોટા તપસ્વીને ત્યાં જઈ વિશ્રામ કરું. આમ વિચારીને તે ત્યાં ગયા અને ત્યાં જ રહેવા લાગ્યા. આજકાલ કરતાં એકાદ સપ્તાહ જેટલો સમય પસાર થયો. એક દિવસ આશ્રમમાં આવેલા એક વૃક્ષ નીચે બેઠા બેઠા રાજાને ઘરની અને રાજ્યની ચિંતાઓ થવા માંડી. ત્યારે એક વૈશ્ય જે દુઃખી જણાતો હતો તે રાજા સુરથની પાસે આવ્યો એટલે રાજાએ એને પૂછ્યું, ભાઈ, તમે કોણ છો? આ વનમાં એકલા ક્યાંથી આવ્યા છો?
આ પ્રમાણેના સુરથના પ્રશ્ન પછી તે વૈશ્ય પોતાની વાત કહેવા માંડ્યો. હે અજાણ્યા મિત્ર, હું વૈશ્ય છું. મારું નામ સમાધિ છે. મારી પાસે ખૂબ ધન હતું, વળી હું ધાર્મિક હતો. મારો પુત્ર અને સ્ત્રી ધનના ખૂબ લોભી હતા. તે દુષ્ટે મને કંજૂસ કહીને ઘરમાંથી કાઢી મૂક્યો. મારી આ વાત જાણ્યા પછી તમે કોણ છો એ જાણવા માટે મહેરબાની કરો. રાજા સુરથે કહ્યું, હું રાજા છું. મારું નામ સુરથ છે. લૂંટારુઓએ મને દુઃખી કર્યો છે. મારા મંત્રીઓએ પણ એ સાથે મને દગો કર્યો છે. તેથી રાજ્યભ્રષ્ટ બની અહીં સમય પસાર કરી રહ્યો છું. એટલે વૈશ્ય બોલી ઉઠ્યો, હે રાજન, ઘરની ચિંતામાં અત્યંત વ્યાકુળ બનેલું મારું મન કોઈ પ્રકારે સ્વસ્થ થઈ શકતું નથી. રાજા કહે, રાજ્ય સંબંધી બાબતોને લઈ હું માનસિક રીતે ખૂબ દુઃખી છું. આ આશ્રમના મુનિ પાસે સાંજે જઈ આપણા દુઃખનો કોઈ અંત આવે એવો ઈલાજ આપણે પૂછીએ. આ પ્રમાણે બંને જણાએ વિચારીને ખૂબ નમ્રતાપૂર્વક મુનિ પાસે ગયા અને પોતાની દર્દભરી વાત કહી. ત્યારે મુનિવર સુમેધાએ તેને શોક અને મોહ નાશ કરવાનો ઉત્તમ ઉપદેશ આપ્યો, જે જ્ઞાનથી છલોછલ ભરેલો હતો. મુનિ સુમેધાએ કહ્યું, રાજન, બંધન અને મોક્ષ અંગેનું કારણ તમોને કહું છું. સંસારમાં રહેલી એક મોહમાયા બધા પ્રાણીઓને મોહ પમાડે છે. ભગવતી મહામાયા અનાદિ છે. તે સર્વોપરી અને નિત્ય સ્વરૂપિણી છે. સૃષ્ટિનું પાલન સંહાર કાર્ય એ ભગવતી જગદંબા કરે છે. તેમની કૃપાથી બ્રહ્મા, વિષ્ણુ, મહેશને શક્તિઓ મળી છે, જેમને સાવિત્રી, લક્ષ્મી વગેરે કહેવાય છે. તેથી આ બ્રહ્માદિ દેવો મહાનુભાવો હોવા છતાંય તેઓ દેવી ભગવતીનું પણ ધ્યાન મનથી પૂજા કરે છે. જગતમાં સંહાર, સર્જન, સ્થિતિ તેના હસ્તક છે. રાજન, ભગવતી જગદંબાનું ઉત્તમ મહાત્મ્ય મેં આપને કહ્યું, પણ તેમના ચરિત્રનું વર્ણન થઈ શકે એમ નથી. હવે સાંભળશું સુરથ અને સમાધિ પર દેવીની કૃપા. ત્યારે રાજા સુરથે કહ્યું, ભગવાન, મને જગદંબાની આરાધના વિશે જણાવો તો હું પણ તે કરી શકું. સુમેધાજી કહે, રાજન, મનુષ્ય પહેલાં સ્નાન પતાવી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી સ્વચ્છ લીપેલી જમીન પર આસન પાથરી પોતાની શક્તિ પ્રમાણેની પૂજાની સામગ્રી પાસે રાખી પ્રાણાયામ કર્યા પછી ભૂત શુદ્ધિ કરી મંત્ર બોલી પૂજાની વસ્તુઓ પર પાણી છાંટી પ્રાણ પ્રતિષ્ઠા કરવી. તાંબાના પાત્રમાં પવિત્ર શ્વેત ચંદન અથવા અષ્ટગંધથી ષટકોણ યંત્ર લખવું. નવ્વાણું મંત્રના આઠ બીજ બીજા આઠે ખૂણા રાખી નવમા અક્ષર વચ્ચે કર્ણિકામાં લખવો. પછી વેદોક્ત વિધિ પ્રમાણે તે યંત્રની પ્રાણ પ્રતિષ્ઠા કરવી. યંત્ર ના હોય તો ભગવતીની ધાતુની પ્રતિમા બનાવવી. વેદોક્ત વિધિ પ્રમાણે પૂજા કર્યા પછી નરવાણ મંત્રના જાપ કરવા. રોજ તેમના ચરિત્રનો પાઠ કરવો જરૂરી છે. ત્યાર પછી એમનું વિસર્જન કરવું. રાજન, પોતાનું કલ્યાણ ઈચ્છનારે આસો અને ચૈત્ર મહિનાના શુક્લ પક્ષમાં નવરાત્રિનું વ્રત કરવું. આઠમ, નોમ અને ચૌદશના દિવસે ભગવતી દેવીની ખાસ પૂજા કરવી. જે સ્ત્રી અથવા પુરુષ ભક્તિમાં લીન બની નવરાત્રિ વ્રત કરે છે તેમના મનની તમામ ઈચ્છાઓ પાર પડે છે. તેમની ઈચ્છાઓ કદી નિષ્ફળ જતી નથી. આસો મહિનાની નવરાત્રિ ભક્તિભાવથી કરે છે, માતાજી તેની તમામ કામનાઓ પરિપૂર્ણ કરે છે. વેદોક્ત મંત્ર વિધિથી કળશ સ્થાપી તેના પર સુંદર યંત્રનું સ્થાપન કરવું. કળશની આજુબાજુ જવારા વાવી ઉપર પુષ્પમાળાઓ મૂકી ચંદરવો બાંધી ધૂપ દીપથી માતાજીની સ્થાપના કરવી. સવારે, બપોરે, સાંજે ત્રણેય સમયે દેવી ભગવતીનું પૂજન કરવું. ભગવતી ચંડિકાના પૂજનમાં શક્તિ પ્રમાણે ખર્ચ કરવો. કંજૂસ વેળા ન કરવા. આઠમ તથા નોમ કોઈ પણ દિવસે માતાજીનું હવન કરી શકાય. બ્રાહ્મણોને ભોજન પણ કરાવવું. નવરાત્રિ વ્રતના પારણા દસમા દિવસે કરવા. શક્તિ પ્રમાણે દાન કરવું. રાજન, તમો આ વિધિ મુજબ કામ શરૂ કરો. તમારા જેટલા હશે એટલા શત્રુઓની પીછેહઠ થશે અને તમને સર્વોત્તમ રાજ્ય પાછું મળશે. હે વૈશ્ય, તમો પણ આજ દેવી ભગવતી મહામાયાની આરાધના કરો. તે આખા જગતની અધિષ્ઠાત્રી છે. એ તમારા તમામ મનોરથો પૂરા કરવાની સમર્થતા ધરાવે છે. જેઓ આ ભગવતી દેવીની આરાધના ઉપાસના કરતા નથી તે બધા નરકમાં જાય છે. વ્યાસજી આગળ કહે છે, સમાધિ વૈશ્ય અને રાજા બંને દુઃખી હતા. બંનેએ સુમેધા મુનિના મોઢેથી ભગવતીની કથા સાંભળી. છેવટે તેઓ મુનિશ્રીને કહ્યું, મુનિશ્રી, આપના મોઢેથી નીકળેલી ભગવતીની વાતે અમને પાવન કરી દીધા છે. અમારા અનાથોના અંતરમાં ઉઠેલી આંધી અટકી ગઈ છે. આમ તો અમે બંને ખૂબ દુઃખી હતા, પણ આપના આશ્રમમાં આપના દર્શન માત્રથી ખુશ થયા છીએ. જાણે અમારા તમામ દુઃખ દૂર ચાલ્યા ગયા છે. અમારો માનસિક સંતાપ દૂર થયો છે. આપે અમોને જે દેવીનો નવાક્ષર મંત્ર આપ્યો અને એ પછી અમે વ્રત ઉપવાસ કરી તે મંત્રના જાપ કરીશું. એ પછી એ બંનેને ધ્યાન બીજ સાથે નવાક્ષરનો મંત્ર મળ્યો અને બંને એક પવિત્ર નદીના કિનારે ગયા. એક નિર્જન સ્થાને આસન લગાવીને બેસી ગયા. ચિત્તને એકાગ્ર કરીને શાંતિપૂર્વક જપ કરવા લાગ્યા. એક વર્ષ એમનું એમ પસાર થયું. એ દરમિયાન એમણે માત્ર થોડા ફળ જ ખાધા, પણ એ પછી ફળ ત્યાગીને સૂકા પાંદડાને ખોરાક તરીકે ખાવા લાગ્યા. સૂકા પાંદડા ખાતા ખાતા પણ બંનેએ એક વર્ષ વધુ વિતાવ્યું. આમ બે વર્ષ થયા. એકવાર રાત્રે ઊંઘ દરમિયાન સપનામાં ભગવતી જગદંબાના મનોહર દર્શન થયા. સપનામાં દર્શન થતાં રાજા અને વૈશ્યની દેવી પ્રત્યે પ્રેમની ધારા ઉછળવા લાગી. ત્રીજા વર્ષે એમણે નિર્જળ રહીને તપ કર્યું. આમ કઠોર તપ કરતા કરતા મા ભગવતીએ રાજા સુરથ અને સમાધિ વૈશ્યને સીધા દર્શન આપ્યા. દેવી બોલી ઉઠ્યા, હે રાજન, તમારા મનમાં જે ઈચ્છા હોય એ માંગો. આજે હું વરદાન આપવા બેઠી છું. તમારી તપસ્યાથી હું પ્રસન્ન થઈ છું. દેવીની વાત સાંભળતા જ સુરથ રાજાનું હૈયું આનંદથી ઉછળી ઉઠ્યું. તેમણે નમસ્કાર કરતા કહ્યું, માતે, તમો મારા વિરોધી રાજાને યોગ્ય દંડ દઈ મારું રાજ્ય મને પાછું અપાવો.
તેમણે
દેવીના ચહેરા પર મધુર હાસ્ય છલકાયું. એમણે કહ્યું, રાજન, હવે તમે તમારા ઘેર જાઓ. તમારા શત્રુની તાકાત સમાપ્ત થઈ ગઈ છે. તમને જોતાં જ એ ભાગી જશે. તમારા મંત્રીઓ વળી પાછા તમારા શરણમાં આવી જશે. રાજન, તમે દસ હજાર વર્ષ સુધી આ ધરતી પર રાજ કરશો, પછી સમાપ્ત થશે. એ પછી તમારો અવતાર સૂર્યના ઘેર થશે, જ્યાં તમે મનુના નામથી ઓળખાશો. પછી વૈશ્યનો વારો આવ્યો. એણે માતાજીને કહ્યું, માતે, મારે ધન, સ્ત્રી કે ઘર બાબતે કોઈ હેતુ નથી. એ બધા નાશવંત છે. આપ મને સંસારમાંથી મુક્ત થનારું જ્ઞાન વરદાન આપો. દેવી હસ્યા અને પછી બંનેને વરદાન આપીને આકાશમાં ચાલ્યા ગયા. એમણે જતાં ત્રણેય જણા જોઈ રહ્યા. એ પછી રાજા સુરથ અને સમાધિ વૈશ્ય સુમેધા મુનિની રજા લઈને પોતપોતાના સ્થળે ગયા. વૈશ્ય પરમ જ્ઞાની થઈ માતાના ચરિત્રોનું ગાન કરવા લાગ્યા. સુરથે એનું રાજ્ય સંભાળ્યું. ભગવતી જગદંબાની આ પરમ ગાથા સાંભળવાથી તેમજ તેમની ભક્તિ કરવાથી દેવી ભગવતીએ સુરથ રાજા અને વૈશ્ય સમાધિને મનોવાંછિત ફળ આપ્યું. જે માનવી આ પાવન કથા સાંભળશે તેની જ્ઞાન, મોક્ષ, યશ અને સુખની કલ્પના પરિપૂર્ણ થશે.
બોલો માં ભગવતીની જય.
આપણે સાંભળ્યો દેવી ભાગવત પુરાણનો અધ્યાય પાંચમો, તેના ગૂઢ રહસ્યો. મને આશા છે કે આજનો આ અધ્યાય તમને જરૂર સાંભળવો ગમ્યો હશે. તેમાં વર્ણવેલા ગૂઢ રહસ્યો તમને જરૂર જાણવા કે સાંભળવા ગમ્યા હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં ભગવતી કે પછી જય માં દુર્ગા જરૂર લખજો. મિત્રો, અધ્યાય પાંચમો અહીં પૂર્ણ થયો. ફરી નવા અધ્યાય, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય માતાજી.